ભારતીય જનતા પાર્ટીનો કોઈ આગેવાન કહેતો હોય કે અમે દાદાગીરી કરશું, તો અમે શું કરશું? અમે ઘરમાં બેસીને ખાલી તમારી પૂજા કરીશું? જેવો જવાબ સામેથી આવશે ને એવો જવાબ અહીંથી આવવાનો છે, એની ચિંતા તમે કરતા નહીં.
કડી અને વિસાવદરની પેટા ચૂંટણી અત્યારે બધા જ પક્ષ માટે એકદમ કેન્દ્ર છે, કારણ કે તમામ પક્ષો એ તૈયારી કરી રહ્યા છે કે કઈ રીતના એ બેઠક જીતી શકે. ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસે પોતાના ઉમેદવાર હજી નક્કી નથી કર્યા. આમ આદમી પાર્ટીએ બંને બેઠક માટે પોતાના ઉમેદવારોની જાહેરાત કરી દીધી છે અને આ ત્રણ પક્ષ સિવાય પણ એક પક્ષ એ શંકરસિંહ વાઘેલાનો પક્ષ, એમણે પણ ઉમેદવાર નક્કી કરી દીધા છે. એ ચોપાખ્યા જંગમાં વિસાવદરથી લઈને કડી સુધી અત્યારે પ્રચાર ચાલી રહ્યા છે. આમ આદમી પાર્ટી આખી અત્યારે વિસાવદરમાં છે. ગોપાલ ઇટાલિયાને જીતાડવા માટે રેલી કાઢવામાં આવી છે. આજે ફોર્મ પણ ભરી દેવાના છે. બીજી બાજુ કડીમાં આજે કોંગ્રેસે એક સંમેલન કર્યું છે. સંમેલનમાં બધા જ દિગ્ગજ નેતા ગેનીબેન ઠાકોરથી લઈને શક્તિસિંહ ગોહિલ બધા જ ત્યાં હાજર હતા. કડીની જનતાને વાયદા કર્યા છે ઘણા બધા. ત્રણ ઉમેદવારોની પેનલ ત્યાં ઉતારવામાં આવશે તેવી વાત કરવામાં આવી છે. આ બધાની વચ્ચે બળદેવજી ઠાકોરનું એક નિવેદન છે, એના ઉપર ખૂબ ચર્ચા થઈ રહી છે. બળદેવજી ઠાકોર જ્યારે બોલી રહ્યા હતા ત્યારે એમણે એવું કહ્યું કે ભારતીય જનતા પાર્ટી જો દાદાગીરી કરે છે તો અમે પણ કંઈ ચૂપ નથી રહેવાના. ભારતીય જનતા પાર્ટીને જે રીતના જવાબ આપવાનો થશે એ રીતના જવાબ આપીશું. આ બંને બેઠકમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ગઠબંધન કરશે એવું છેલ્લા કેટલાય સમયથી વાત ચાલી રહી હતી, પણ વિસાવદરમાં જ્યારે આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવાર નક્કી કરી દીધા એના પછી એ ગઠબંધનની ના પાડવામાં આવી. નેશનલ લેવલ પર ગઠબંધન રહેશે પણ ગુજરાતમાં ગઠબંધન નહીં થાય, એટલે કોંગ્રેસ હવે ત્યાં પોતાના ઉમેદવાર ઉતારશે, વિસાવદરમાં પણ ઉમેદવાર ઉતારશે. ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ કેવા ઉમેદવાર, કેવા મૂર્તિયા ઉતારે છે એ જોવાનું રહ્યું. પણ આજે કડીમાં જે સંમેલન થયું એ સંમેલનમાં બળદેવજી ઠાકોરે શું કહ્યું તે સાંભળો.
આપણા વિરોધ પક્ષના નેતા એવા અમિતભાઈ ચાવડા, બનાસકાંઠાના એમપી એવા આપણા બેન શ્રી ગેનીબેન ઠાકોર, શૈલેષભાઈ પરમાર, લાલજીભાઈ દેસાઈ, ગીતાબેન, દિનેશજી ઠાકોર, આપણી વચ્ચે વધાર્યા છે એવા રઘુભાઈ દેસાઈ, ભરતભાઈ મકવાણા, ભરતભાઈ ઠાકોર, દિનેશભાઈ, ડાયસ પર બિરાજમાન તમામે તમામ કોંગ્રેસના સૌ આગેવાનશ્રીઓ, અહીં ઉપસ્થિત તમામે તમામ સૌ કોંગ્રેસના કાર્યકર મિત્રો, વાલી માતા અને બહેનો, સંજોગો વસાત આવી પડેલી કરવા માટે તમારી વચ્ચે આજે અમે આવ્યા છીએ.
આપણે આપણા આગેવાનોને ખાતરી આપીએ કે ચિંતા ના કરતા, તમે જે ઉમેદવારને પંજો લઈને મોકલશું એમને મેં જીતાડીને તમારા ત્યાં મોકલશું, ખાતરી આપીશું. જો તમે ખાતરી આપતા હોય તો આપણે આપણા આગેવાનોને કહીએ કે ચિંતા ના કરતા, આ વખત કડીનું બાય ઇલેક્શન આપણા કોંગ્રેસના ઉમેદવારને જીતાડીને અમે મોકલશું. તો બે હાથ ઊંચા કરીને તમે ખાતરી આપો આપણા આગેવાનોને કે ચિંતા ના કરતા, કડીની પ્રજા કોંગ્રેસની સાથે છે. આપ સૌને યાદ કરાવવા માટે આવ્યો છું કે તાલુકા પંચાયત આપણી કોંગ્રેસની હતી. 2002માં તમે બધાએ ભેગા મળી અને ધારાસભ્ય તરીકે જ્યારે તમે મને ચૂંટ્યો ત્યારે કડીની જવાબદારી આપી હતી. એવી જવાબદારી સાથે તમે કોંગ્રેસના ઉમેદવારને મત આપશો તો બધું જ ભૂલી જઈ ગભે ગભો મિલાવવાની કડીની પ્રજાની તમારી વચ્ચે અમે રહીશું. દાદાગીરી તો કોણ કરે છે શક્તિભાઈ? જે દાદાગીરી કરતા એમને મારે કહેવું છે કે દાદાગીરી કરવી તો આવજો, લ્યો આ કડી ઊનું પડ્યું છે. ઘણા બધા કે મુસ્લિમ સમાજના લોકોને બધા બહુ ટોર્ચરિંગ કરે છે, એવા લોકોને મારે કહેવું છે કે આ લોકશાહી છે, આ દેશના રાજમાં બધાને જીવવાનો અધિકાર સરખો છે અને કાયદો કાયદાનું કામ કરશે. જ્યારે કાયદો કાયદાનું કામ કરે છે ને તો એ ભલભલા જેલના હરિયા પાછળ ઘણા બધા લોકો રહેલા છે, તમે વિચાર કરજો. કાયદો બધાના માટે સરખો છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીનો કોઈ આગેવાન કહેતો હોય કે અમે દાદાગીરી કરશું તો અમે શું કરશું? અમે ઘરમાં બેસીને ખાલી તમારી પૂજા કરીશું? જેવો જવાબ સામેથી આવશે ને એવો જવાબ અહીંથી આવવાનો છે, એની ચિંતા તમે કરતા નહીં. કાલે એક મુસ્લિમ સમાજના મિત્રએ મેં મારો વિડીયો મૂક્યો, મેં કોમેન્ટ કરી હતી કે સાહેબ તમે ગયા ત્યારથી મુસ્લિમ વિસ્તારનો કે બીજા વિસ્તારનો વિકાસ થતો નથી. નથી થતો તો શેના માટે થાય મને તમે સમજાવો. તાલુકા પંચાયત આપણી આપણે લાવતા નથી, નગરપાલિકા આપણે આપણી લાવતા નથી અને ધારાસભ્ય આપણે આપણો લાવતા નથી. બળદેવજી ધારાસભ્ય હતા ત્યારે તમારા વિસ્તારની અંદર ગ્રાન્ટ આવતી હતી? નથી આવતી. તમારા વિસ્તારમાં બળદેવજી હતા ત્યારે તમારો ચૂંટેલો ધારાસભ્ય તમારા વિસ્તારમાં ગ્રાન્ટ આપશે અને ભારતીય જનતા પાર્ટીનો ચૂંટેલો આપણો માણસ હશે તો એમની ખબર રાખશે, તમારી ખબર નહીં રાખે. રમેશ ચાવડા હતા ત્યારે તમારી ખબર રાખતા હતા? બળદેવજી હતા ત્યારે તમારી ખબર રાખતા હતા? તો બીજા શેના માટે તમારી ખબર રાખે?
તમારે તમારો માણસ જોશે સત્તામાં. તાલુકા પંચાયત આવે તો તમારો પ્રમુખ તાલુકા પંચાયતનો જોશે, નગરપાલિકા આવે તો તમારો પ્રમુખ નગરપાલિકામાં જોશે, અને ધારાસભ્યની ચૂંટણી આવે ને તો તમારો ધારાસભ્ય જોશે તો અહીં ખરા તાપમાં તમારા માટે બેસી અને તમને બે વાતો કરશે. અને એટલા માટે હું તમને કહું છું, કોઈ નથી ડર્યા સિવાય અમે મરી નહીં ગયા, તમારી સાથે છીએ, જીવીએ છીએ. ખાલી જરૂર પડે હાકલ કરજો. રાતના 2 વાગે તમારી વચ્ચે તમારી સાથે આવીને ઉભા રહેવાની અમારી તૈયારી છે ને કહેવા માટે તમારી વચ્ચે આવે. શક્તિભાઈ ચિંતા ના કરતા, તમને એમ લાગશે કે મોડા ઓછા છે એવી ચિંતા ના કરતા, બધા આખો કડી તાલુકો તમારી સાથે છે. તમે જેને મોકલો એને પંજાનું નિશાન લઈને મોકલજો. કાલે અમે ત્રણે જણા ભેગા થયા હતા અને ત્રણે જણે અમારા ઉમેદવાર 3 થી 4-5 જણા ઉમેદવારોએ કીધું કે માગવાના બધાના અધિકાર હોય, માગવાનો અધિકાર છે એટલે માગ્યું છે. બાકી આ વખતે કોંગ્રેસ પાર્ટી જેને પંજો લઈને મોકલે ને ઘેર ઘેર ફરીને પંજાનો વિજય કરવાનો છે એવી અમને ખાતરી આપી છે. આ તબક્કે આપ સૌના સાથ અને સહકારની જરૂરિયાત છે, ત્યારે આપના વિશ્વાસની જરૂરિયાત છે, ત્યારે આપણા ઘણા બધા આગેવાનો તમને બે શબ્દ કહેવાના છે, ત્યારે ફરીવાર આપણા અહીં આવેલા તમામે તમામ આગેવાનો નિરાશ કે 22 તારીખે ના થાય એની ખાતરી રાખવાની છે એ કહેવા માટે આવ્યો છું. ત્યારે કોંગ્રેસને મૂકેલા ઉમેદવારને વિજય બનાવજો. ગભે ગભે તમારી મિલાવી તમારી સાથે રહીશું, જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે તમારી વચ્ચે આવીને ઉભા રહીશું. અને કડીનો કોઈ કમરબંધી એવું કહેતો હોય, કોંગ્રેસના કાર્યકરને દબાણ વાત કરતો હોય તો એને મારી ખુલ્લી ચેલેન્જ છે કે તાકાત હોય તો અમારી સામે આવીને તું ચેલેન્જ ફેંક, એ ચેલેન્જ સ્વીકારવાની જવાબદારી અમારી છે. એટલે અમે તમને કહીએ છીએ કે ચિંતા કરતા નહીં. અહીં બોલાવી બે શબ્દ બોલવાની તક આપી એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માની મારી વાત પૂરી કરું. જય ભારત, જય હિન્દ.